ભાવનગરના લક્ષ્મણભાઇ મકવાણા સતત 28મી વાર ભાવનગરથી અજમેર સાયકલ ઉપર જવા રવાના થયા. વિદાય સાથે સન્માન કરાયું. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાના પાછળ રહેતા લક્ષ્મણભાઈ બચુભાઈ મકવાણા, ઉંમર 67, રાજસ્થાનના અજમેર શરીફમાં આવેલ હિન્દવલી હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તી અજમેરીના દીદાર અર્થે સતત 28મી વાર સાયકલ પર ભાવનગરથી અજમેર જવા શહેરના પીરછલ્લા વિસ્તારમાં આવેલ દરગાહ શરીફમાંથી રવાના થયા હતા. આ પ્રસંગે ભાવનગર શહેરના પીરછલા વિસ્તારમાં આવેલ મોટા પીરની દરગાહ શરીફના ગાદીનસીન હાજી સૈયદ દાદાબાપુ કાળુભાઈ બેલીમ સહિતના આગેવાનોએ લક્ષ્મણભાઈનું ફુલાર કરી સન્માન આપી વિદાય આપી હતી. તેમજ સામૂહિક દ્વારા કરવામાં આવી દુઆઓ હતી કે ભારત દેશમાં કોમી એકતા, ભાઈચારો અને એકલાસનો માહોલ કાયમ રહે તેવી ખાસ દુઆ કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરથી અજમેર 700 કિલોમીટરનું અંતર થાય છે. સાયકલ ઉપર 8થી 9 દિવસમાં પહોંચતા થાય છે. લક્ષ્મણભાઈ મકવાણા સતત 27 વાર સાયકલ ઉપર અને એકવાર ચાલી અને અજમેર શરીફ ગયા છે. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા.
અત્યારે તમે સાયકલ લઈને ક્યાં જઈ રહ્યા છો?
અજમેર જાઉં છું સાયકલ.
અને કેટલામી વાર જાઓ છો?
આ 28મું વર્ષ છે.
તો સાયકલ લઈને જવાનું કારણ?
બસ એમ નામ જાઉં છું, બાપુની દુઆ.
અને કેટલા દિવસે તમે અજમેર શરીફમાં પહોંચો છો?
9 દિવસે પગી જાઉં. પેલા 8 દિવસે પગતો, અત્યારે 9 દિવસે પગું છું. એકલા જ છે.
એકલા જ જાઓ છો?
હા, એકલા.
અને તમારી સાથે શું શું હોય છે?
મારી સાથે આ કપડાં, ઓઢવાનું, પાથરવાનું.
અને સાયકલ લઈને જ જાઓ છો?
સાયકલ લઈને જ જાઉં છું.
સતત કેટલી વખત જઈ આવ્યા છો તમે?
28મું વર્ષ છે, આ 28મું વર્ષ.
28મું વર્ષ.
હા.
અને આપનું નામ શું કીધું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા.
તમે ક્યાંથી, ભાવનગરમાં કઈ જગ્યાએથી જાઓ છો?
પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાનાની પાછળ રહું છું.
બરાબર. અને તમારી ઉંમર કેટલા હશે આમ?
67, 68 હશે, 68.
એમ?
હા.
28મી વાર તમે જાઓ છો?
હા.
જવાનું કારણ શું આમ, તમને શ્રદ્ધા છે કે?
બસ મને શ્રદ્ધા ઓટોમેટિક.
નવાજ ઉપર.
હા.
અજમેર. બીજું કાંઈ તમે શું કહેવા માંગો છો કાંઈ?
બસ બીજું કાંઈ નહીં, એ દુઆ.
દુઆ.
હા.